મિત્રો, 2જી ઓક્ટોબરનો દિવસ આપણા દેશ માટે ખૂબ મહત્વનો છે, કારણ કે આ દિવસે મહાત્મા ગાંધીજીનો જન્મ થયો હતો. આપણે આ દિવસે ગાંધી જયંતી તરીકે ઉજવીએ છીએ. ગાંધીજી માત્ર આપણા દેશના સ્વતંત્રતા સંગ્રામના નેતા જ નહીં, પણ સમગ્ર વિશ્વ માટે પ્રેરણા સ્ત્રોત રહ્યા છે. ગાંધીજીનું જીવન અહિંસા અને સત્યની જાગૃતિ માટે સમર્પિત રહ્યું. ગાંધીજીએ આપણને અહિંસાનો માર્ગ બતાવ્યો, જેનાથી દેશને બ્રિટિશ શાસનથી મુક્તિ મળી. અહિંસા એટલે હિંસા વગરનો વિરોધ. ગાંધીજી માનતા હતા કે હિંસાથી ક્યારેય કાયમી શાંતિ મળી શકતી નથી. તેમની મૈત્રીપૂર્ણ આંદોલન, જેમ કે દાંડી કૂચ અને અહિંસક ઉપવાસો, એક મજબૂત હથિયાર બન્યા. ગાંધી જયંતીના દિવસે આપણે તે સાંસ્કૃતિક મૂલ્યોને યાદ કરીએ છીએ જે ગાંધીજીએ આપણને શીખવ્યા હતા. અહિંસા, સત્ય અને પ્રમાણિકતા જેવા પ્રિન્સિપલ આજના યુગમાં પણ એટલા જ અગત્યના છે. આજે જ્યારે વિશ્વના હિંસા અને અશાંતિ વધી રહી છે, ત્યારે ગાંધી જયંતી આપણને અહિંસાના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. આ દિવસે દેશભરમાં શાળાઓ, સરકારી કાર્યાલયો અને સામાજિક સંસ્થાઓમાં ગાંધી જયંતીની ઉજવણી થાય છે. વિદ્યાર્થીઓ અને બાળકો ગાંધીજીના વિચારોથી પ્રેરણા મેળવે છે. આપણે સૌએ આ દિવસને માત્ર એક ઉજવણી તરીકે નહીં, પરંતુ માનવીય મૂલ્યોને અમલમાં મૂકવા માટે પણ આ માણવો જોઈએ. ધન્યવાદ.